ગણવામાં આવે છે. આ પ્રદેશમાં હરિયાળા ગામની કલ્પના કરવી એ દિવા સ્વપ્ન સમાન છે, પરંતુ સરકારને ગામ લોકોના સહયોગથી આ અશક્ય કાર્ય પણ શક્ય બન્યું છે. માલણપુર ગામમાં ઘટાદાર સાત હજારથી વધુ વૃક્ષો લહેરાઈ રહ્યા છે અને માલણપુરના લોકોએ વૃક્ષો વાવી સૂકા રણને જાણે એક લીલી ચાદર ઓઢાડી હોય અને અંદાજે બારસોથી વધુ વસ્તી ધરાવતા ગામમાં એક વ્યક્તિએ પાંચથી વધુ વૃક્ષોનો ઉછેર કર્યો છે. ગામના દરેક ઘરે બેથી ત્રણ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે અને ગામ લોકોએ સંકલ્પ કર્યો છે કે દર વર્ષે ગામમાં નવા એક હજાર વૃક્ષો વાવીને તેનો ઉછેર કરવો. અને આજના સમયમાં વિશ્વ ગ્લોબલ વોર્મિંગ જેવી સમસ્યાઓના કારણે પીડાઈ રહ્યું છે, ત્યારે માલણપુર ગામે હરિયાળા વૃક્ષો વાવી લોકો સમક્ષનું એક ઉત્તમ ઉદાહરણ આ ગ્રામવાસીઓએ પૂરું પાડ્યું છે.
અને માલણપુર ગામની અંદર વૃક્ષોનું વાવેતર ખૂબ એવું સારું એવું થાય છે ત્યાં અહીંયા. અને વૃક્ષો વાવ અમે ઘણા બધા વાવ્યા છે. લગભગ બારસોની વસ્તી છે અને બારસોની વસ્તીમાં અમે સાત એક હજાર, સાડા સાત હજાર જેવા વૃક્ષો વાવેલા છે. અને એના હિસાબે અહીંયા ગરમીનું પ્રમાણ થોડું ઓછું છે. ગરમીનું પ્રમાણ ઓછું છે કારણ કે વૃક્ષો વાવ્યા છે અને એનું સારું એવું પરિણામ પણ અમને મળ્યું છે કે વૃક્ષો વાવવાથી ઠંડક રહે છે અને વરસાદ પણ વરસાદ પણ થાય એનાથી.
અમારા ગામની અંદર સરકાર દ્વારા અને ગામ લોકોના સહયોગથી લગભગ સાતેક હજાર વૃક્ષોનું વાવેતર થયું. એનું જતન પણ અમે સારી રીતે કર્યું. એમાં ગામ લોકો અને યુવાનો, વડીલોનો સારો એવો સહકાર રહ્યો. એના કારણે વૃક્ષો આજે સારી એવી સંખ્યામાં છે. અમારા ગામની અંદર ઘરે ઘરે એક એક વૃક્ષ છે. કદાચ કોક જ ઘર એવું હશે જ્યાં અનુકૂળતા ન હોય ત્યાં વૃક્ષ નહીં વાવ્યું હોય, બાકી જેટલા ઘર એટલા વૃક્ષો અમારા ગામની અંદર છે. ખેતરવાડીઓમાં પણ વૃક્ષો જ્યાં જ્યાં અનુકૂળતા છે ત્યાં લોકોએ વાવ્યા છે. રણકાંઠાનું ગામ છે સુરેન્દ્રનગર જિલ્લાનું. સુરેન્દ્રનગર જિલ્લાનું સહેજે તાપમાન આખા ગુજરાત રાજ્યમાં વધુ હોય છે કાયમ. આ તાપમાન વધારે તો હોય જ છે, પણ મારા ગામ જે પાટડી તાલુકાના રણકાંઠાએ આવેલું છે માલણપુર ગામ, આ ગામનું તાપમાન તો મને એવું લાગે છે કે સુરેન્દ્રનગર સિટી કરતાં પણ અહીંયા બે ચાર ડિગ્રી, બેથી ત્રણ ડિગ્રી વધુ હોય એવું થાય છે. પણ વૃક્ષોના હિસાબે આ તાપમાનમાં દેખીતો ફેરફાર અમે અનુભવી શકીએ છીએ છેલ્લા વર્ષોમાં. એટલે પક્ષીઓને પણ કુદરતી નિવાસ મળે છે, પક્ષીઓ પણ સારી સંખ્યામાં જોવા મળે છે અને વૃક્ષોનું જતન પણ કરીએ છીએ.
ગામમાં જે આ વૃક્ષારોપણનું કામ થઈ રહ્યું છે એમાં જે લોકો નાનાથી માંડીને મોટા સિનિયર સિટીઝન તેમજ અન્ય કોઈ જે કામ કરી રહ્યા છે, બહુ સરસ સંપથી અને ધગસથી જે કામ અત્યારે ચાલી રહ્યું છે, એમાં લોકોનો સાથ ઉત્સાહ છે. વત્તા એમાં જે કંઈ જગ્યા છે એનું પર્યાવરણ માટે અત્યારે ગ્લોબલ વોર્મિંગના હિસાબે જે અત્યારે હાલ જે ટેમ્પરેચર સુડતાલીસથી અડતાલીસ ડિગ્રી સેલ્સિયસ જે થઈ રહ્યું છે, એમાં ખૂબ ઘટાડો થાય છે. વત્તા આના માટે જે વર્ષા ઋતુ, અન્ય ઋતુમાં આ વર્ષા ઋતુ વત્તા છોકરાઓ કે અન્ય કોઈ આનો લાભ દરેકને મળે છે. વત્તા આજુબાજુના લોકોને પણ હું એ કહેવા માગું છું કે જે આ કામ થઈ રહ્યું છે એનું અમારું જોઈ પણ અન્ય લોકો આ શીખે અને આ માટે પ્રયાસ કરે, જેથી કરીને વન પર્યાવરણ તથા ગ્લોબલ વોર્મિંગમાં જે કંઈ આપણને જે લાભ થાય છે એ અન્ય લોકોને પણ થઈ શકે અને કુદરતી માટે એ બહુ એ આ બહુ સારું છે.
જૂનાગઢમાં.